કરવા સૂચનાઓ આપેલ. જે આધારે બીએચ ચાવડા, નાયબ પોલીસ અધિક્ષક, વડોદરા ગ્રામ્ય ડિવિઝન, વડોદરા તથા V H Charan, circle police inspector, Karjan circle નાઓએ prohibition જુગારના ગુના શોધી કાઢવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ. જે આધારે આજરોજ વરણામા પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર વીજી લાંબરિયા નાઓને બાતમી હકીકત મળેલ કે એક સ્વિફ્ટ કાર નંબર આરજે બાવીસ સીસી સત્તાવન જીરો એકમાં ભારતીય બનાવટના વિદેશી દારૂ ભરેલ છે ને તે નેશનલ હાઈવે નંબર અડતાળીસ ઉપર ભરૂચ તરફથી વડોદરા તરફના રોડ ઉપર પસાર થનાર છે. જે બાતમી હકીકત આધારે નેશનલ હાઈવે નંબર અડતાળીસ ઉપર ઇટોલા ચોકડી પાસે બાતમીવાળા કારની વોચમાં તપાસમાં ઊભા રહી, જે દરમિયાન બાતમીવાળી ગાડી આવતા તેને રોકાવતા તેના ચાલકે પોતાની કાર રોકેલ નહીં અને કાર લઈ નાસી ગયેલ, જેનો પોલીસ સ્ટાફ સાથે પીછો કરતા કારનો ચાલક પોતાની કાર ધનિયાવી ગામની સીમમાં સિંગલ પટ્ટી રોડ ઉપર કાર મૂકી ભાગી ગયેલ. જે કારમાં તપાસ કરતા મોટી માત્રામાં પ્રોહિબિશન મુદ્દામાલ મળી આવેલ છે. આરોપીની વિગત: મારુતિ સ્વિફ્ટ કાર નંબર આરજે બાવીસ સીસી સત્તાવન જીરો એકનો ચાલક, જેનું નામ ઠામ જણાઈ આવેલ નથી. ગુનાની વિગત: વરણામા પોલીસ સ્ટેશન પારસી ગુના રજિસ્ટર નંબર ચાલીસ ત્રણસો ચોપન ઓબ્લિક બે હજાર ચોવીસ, પ્રોહિબિશન એક્ટ કલમ પાંસઠ એ ઈ અઠ્ઠાણું બે મુજબનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. રિપોર્ટર સરફરાઝ દીવાન, પાદરા.